એક કહેવાય કે જરૂરી મેસેજ દેવાનો છે. અમારી અમારા વિસ્તારમાં પાણી આવી ગયું છે. પાણી એટલે આમ તમે જોઈ શકો છો કે એવો પાણી આવી ગયું છે, બરોબર. આજથી લગભગ વીસક વર્ષ થયા ત્યારે એકવાર અમારા ઘર પાસે સુધી અમારી વિસ્તારમાં પાણી આવી ગયું હતું નદીનું, પણ અત્યારે નદી ઓવરફ્લો થઈ છે, બરોબર. એટલે ત્યાંનું જે પાણી આપણે જે વિડીયો બનાવ્યો છે, બરોબર, ત્યાંનું પાણી અહીંયા શેરીમાં આવી ગયું છે. ઇફેક્ટ એની બહુ બતાણી છે, બરોબર. તમે જોઈ શકો છો આમ બહુ ઇફેક્ટ એની બતાણી છે. પાણીની ગતિ બહુ જબરજસ્ત છે પાણી, બરોબર. અડધા અડધા પગ ડૂબી જાય છે. આ મેન રોડ છે આ વિસ્તારનો, પછી આગળ બધી કોઈ રહેણાંક છે સામે, બરોબર. બાકી હવે ધીરે ધીરે આગળ જઈએ છીએ, તમને બતાવવાની કોશિશ કરું છું. જોઈ શકો છો આખા રસ્તામાં પાણી છે ને મેન ગતિ પાણી છે ને એ આગળ જાય છે. સામેનો વિસ્તાર છે ને ભવાની નગર, બરોબર, ત્યાં ઓલમોસ્ટ જાય છે. તમને ઝૂમ કરીને બતાવું છું, ત્યાં જઈએ છીએ, બરોબર. આ કબ્રસ્તાન છે આ વિસ્તારનો, ત્યાંથી જો પાણી આમ નીચે તરફ જાય છે. તો હવે ધીરે ધીરે જઈએ છીએ. અમે કલાક દોઢ કલાક પહેલા ત્યાં હતા મહુવા માલન નદીએ. એટલું બધું ખાલી પાણી ઉપર પુલ ઉપરથી જતું હતું, પણ અત્યારે તો ઓવરફ્લો થઈ ગયું. એનું બધું પાણી આ વિસ્તારમાં આજુબાજુ સોસાયટીમાં અને અહીંયા આવી ગયું, બોલો. એટલું બધું ઇફેક્ટ પડ્યું છે ખાલી કેટલા વરસાદના આ ત્રણ દિવસ રહ્યો તો મહુવાની શું હાલત થાય. તો પાણી ક્યારે આયા હતા બોલો?
હે
પેલા એટલે વર્ષ હોય પાણી ક્યારે આયા હતા?
હા, સત્યાવીસ વર્ષ છે ને. હા, પાણી આવ્યું હતું આ ભાઈના ખાતામાં, ઓલા પપ્પુના ઘર સુધી.
એમ ક્યાં સુધી આવ્યું હતું પાણી? બરોબર, એ ક્યાંથી આવ્યું હતું?
એ આવ્યું તો આ ઉભા રોડે ભાદરડા ઝાપેથી.
ભાદરણના જાપેથી આવ્યું, બરોબર.
હા
પછી પાણી વ્યુ ગયું હતું કે અત્યારે આ ક્યાંથી આવ્યું?
હા, પાણી તો વયું જ જાય ને. અત્યારે ભાદરડા ઝાપેથી જ આવે, માલણ નદીમાંથી.
અચ્છા, માલન નદીમાંથી બહુ પાણી આવી ગયું નહીં શેરીમાં?
હા, હજી વધતું છે.
ગાઈસ તમે જોઈ શકો છો કે આ ગતિ વધી ગઈ છે પાણીની. તમે જોવો હજી આમ જુઓ, તમે ગતિ જોવો ખાલી, એટલું કેમ કે પાણી ઓલમોસ્ટ આખા એરિયામાં આવી ગયું છે, બરોબર. અમે જ્યારે માલન નદીએ ગયા હતા ત્યારે એટલું બધું કહેવાય કે હતું નહીં, પણ અત્યારે હાલમાં અમે આવ્યા કલાક પછી કહેવાય કે બહુ પાણી વધી ગયું છે અને વિસ્તારમાં પાણી આવી ગયું છે, એની ઇફેક્ટ અહીંયા બતાવી છે, બરોબર.
ઉપરથી મુકાઈ ગયું છે.
બાકી હવે આગળ આગળ જઈએ આપણે, ધીરે ધીરે જોઈએ આપણે.
પાણી આવ્યું હતું આ પપ્પુના ઘર પાસે.
બાકી મહેંદીભાઈ છે અહીંયા આ બધા. મહેંદીભાઈ, તમને ખ્યાલ છે કે આપણા એરિયામાં આની પહેલા પાણી ક્યારે આવ્યું હતું?
બે હજાર ને આઠ માં
આઠમાં આવ્યું હતું, એટલે સમથિંગ વીસ વર્ષ થઈ ગયા છે,
હા, વીસ વીસ બાવીસ વર્ષ કન્ફર્મ.
આટલું બધું ન થયું હોય.
વીસ બાવીસ વર્ષ થઈ ગયા છે. અહીંયાના પબ્લિકના મેં રિવ્યુ લીધા એટલા માટે હું પૂછું છું, બરોબર. આપણે તો નાના હતા ત્યારે આપણને બહુ નથી ખબર, હા, એટલા માટે.
હું નાનો હતો ત્યારે આવ્યો, મને ખબર.
એટલે અમે નાના હતા ને ગાઈસ ત્યારે વીસ વર્ષ આસપાસ થઈ ગયું છે કે જે મેં તમને ડાર આગળ બતાવ્યો ત્યાં પાણી આવી ગયું હતું, બરોબર. બાકી અત્યારે ગતિ ચાલો આગળ જઈએ છીએ આપણે, બરોબર. પગ ખેંચાવા માંડ્યા છે, એટલું બધું પાણીની ગતિ છે, બરોબર બરોબર. એક કુદરતનો નિયમ છે, આગ, હવા ને પાણી એની આમું કોઈ દિવસ ન થવાય. જો આ ત્રણેય એની આમું કોઈના બાપની તાકાત નથી કુદરત સિવાય કે એને રોકી શકે.
હવે ક્યાં જાવું અહીંયા? ગાય જો, ગાય ને જો આમ જો આમ જો, ઈ વાહે મારે છે. દર્શકભાઈ કેવી ફિલિંગ તમે નદીમાં કેવું આ ક્યાંથી પાણી આવ્યું ભાઈ? દર્શકભાઈ આ નદીમાંથી તમે શું કહેવા માંગશો આની ઉપર?
બસ હવે આપણે તો હવે નદીનું પાણી છે તો એન્જોય કરવી છે અત્યારે આપણે
યાન જો ગમ કે ગમ મનાવો છો કે ખુશી?
આમ ગમ ને આમ ખુશી, નુકસાન ન રહે.
ભાઈ બધા પબ્લિક ના કહેવાય કે ભાઈ પાણી એટલા વર્ષો પછી આવ્યું છે શેરીમાં, બરોબર? તો બધાના ઘરમાં ઓલમોસ્ટ ગળી જાય છે, તે પોઝિશન છે. બધાની વસ્તુ બધી તણાઈ તણાઈને આવે છે. જો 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 પડતા નહીં કાક ભાઈ. હવે આમ જો કાંઈ એવી હાલત છે વિસ્તારની. આટલું બધું તો કોઈ વિચાર્યું નહોતું કે આટલું બધું થઈ જશે. શેરી સુધી પાણી આવી ગયું મારા ભાઈ. આની પહેલા આપણે ઇન્સ્ટાગ્રામમાં એક સવાલ પૂછ્યો હતો કે મહુવાનું ઊંચાણ વાળું એવું કયું સ્થળ છે કે જો ન્યા પાણી આવી જાય ને તો આખું મહુવા ડૂબી જાય, બરોબર? ઈ છે હોરા મસ્જિદ જૈન દેરાસર વાળો જો ઊંચાણ વાળો ઢાળ છે ને, જ્યાં કાંઈ જો આખા એરિયામાં જો પાણી ઉપર ચડી જાય ને તો આખું મહુવા ડૂબી જાય. અને જો આવો વરસાદ ત્રણ દિવસ સુધી રહ્યો હોય ને મહુવામાં, તો મહુવા નહીં તો તમે વાત જ જાઓ છો એવી હાલ થાય. આપણે એવું ન બોલાય, બરોબર? આપણે દુઆ કરીએ છીએ. પણ હવે અત્યારનું કહેવાય કે વાતાવરણ એવું છે અને સવારની વાત, કાલ રાતની વાત છે, ઓલમોસ્ટ સાડા ત્રણ વાગ્યાની. પાણી એના જોરમાં જ છે, પાણી આવી ગયું છે. આગળ કહેવાય કે બહુ પરિસ્થિતિ ખરાબ છે સોસાયટીમાં બધી પર. ત્યાં તો બધાના ઘરમાં પાણી ગળી ગયું છે, પણ ત્યાં અમે આગળ જાવું તો અમે ડૂબી જાવું એવું છે. કોશિશ કરીએ તો તમને બતાવવાની, બરોબર? જો પાણી જોવો તમે, થોડો આવ્યો. આ પાણી જોવો ગાઈસ તમે, અહીંયા જો પગ ડૂબી ગયા, સામે જો માણા ડૂબી ગયા. પાણી જો અસર જો, પગ ક્યાં છે આખા. જો આમ જો પાણીની અસર જોવો તમે ખાલી. પાણીની ફૂલ ઝડપ છે, બરોબર? આમ જો આમ પાણી એટલે અસર કેટલી છે આમ જોતો ખરી, વધે જ છે ને. એ ભાઈ જોતો ખરી. રજુ દાદા કા કે છે, બોલો રજુ દાદા, શું કેવા તમે?
આજ બાર વર્ષ પછી પાછું પાણી અહીંયા આવ્યું.
બોલો. બાર વર્ષ પછી પાણી આવ્યું છે આપણા વલીભાઈ ચોકમાં, બરોબર?
હા, માલણ નદીમાં.
હમ પચીસ છે કે બાર?
પછી પહોંચી ગયા. તો તું પેદા નતો થયો?
હા તો વાંધો નહીં.
તું પેદા નતો થયો?
આજની જનરેશન ને અમે તો પહેલી વાર પાણી જોયું, બરાબર ને? બાકી બાર વર્ષ પહેલા કોક વીસ કે છે, કોક બાર કે છે. હવે આમાં સાચું હોય કોને ખબર, અમે નહોતું જોયું ત્યારે, બરોબર? આજે રિયલમાં જોઈ લીધું અમે કે અમારા વિસ્તારમાં પાણી આવી ગયું. આ ગવાના પાણી ત્રણના ભરોસા ન કરાય, કુદરત સિવાયના કોઈ ન રોકે, બરોબર? ચાલો બતાવું છું આગળ અપડેટ. જો તમે એટલું બધું આગળ સુધી પાણી આવી ગયું અમે, બરોબર?
બે હજાર ચારમાં આવ્યું હતું. બે હજાર ચારમાં પાણી આવ્યું હતું.
રજુ દાદા કે છે બે હજાર ને ચારમાં પાણી આવ્યું હતું.
હા, એમ વાવાઝોડા.
આટલું પાણી એમ.
બરોબર. ત્યારબાદ એ જ પોઝિશનમાં અત્યારે અહીંયા ઊભું રહી ગયું, વધી પણ શકે અને જઈ પણ શકે, બરોબર. એટલી પોઝિશન ખરાબ છે. પણ આજુબાજુની જે સોસાયટી હશે એની શું હાલ હશે, બરોબર. અત્યારે તો ત્યાં નો અલાવ છે, કેમ કે પોલીસ વાળા કોને જવા નથી દેતા, બરોબર. ભાદરોડના ઝાપેથી કહેવાય કે નાખી ગયો છે, કેમ કે પોલીસ વાળા ભાદરોડના ઝાપેથી આગળ નથી વધવા દેતા. એટલી બધી કહેવાય કે બાપુ શું કે હવે કાંઈક બે શબ્દ બાપુ કહેશે આ પાણી વિશે.
ચારમાં
આવું એમ તો વધુ છે,
હે બાપુની છત્રીમાં નજર છે.
વધુ છે પાણી એમ.
બે હજારમાં ચારમાં આવ્યું હતું.
પેલા ક્યારે આવ્યું હતું?
બે હજાર ચારમાં બે હજાર
એવું આવ્યું ખરી.
તમે આ શેરીમાં
ચારમાં
નહીં, અઠ્ઠાણું આવ્યું, અઠ્ઠાણુંમાં અઠ્ઠાણું આવ્યું,
રહેતા એટલે તમને ખબર હોય.
બે હજાર ચારમાં
અઠ્ઠાણું નવ્વાણુંમાં આવ્યું.
તમે આ શેરીમાં રહેતા હતા એટલે તમને ખબર હોય બાપુ.
અને હું નતો રહેતો, વંડે રહેતો ત્યારે.
ત્યાં રહેતા હતા.
મારા સસરા છે ને, એને ઘરમાં પાણી ગળી ગયું હતું, લોટ બધી બગડી ગયું હતું, ગુણું બધી પચારાની.
હા હા હા,
તો અમે આવ્યા હતા બે માણસ.
એવું છે એમ ને.
એક ચલ હતી તે દી મારા પાસે પાસે છે
અત્યારના અત્યારની જનરેશને આ પાણી જોઈ લીધું ને.
હજી વચ્ચે
પેલા વાતો કરતા હતા કે બધા અને અમે સાંભળતા હતા કે ભાઈ પાણી આવ્યું હતું, પાણી અમે જોયું નહોતું આંખેથી, હવે જોઈ લીધું.
સાંભળજે, તને સાચું લાગે ખોટું લાગે.
હા
હની બ્લોડ નો ઓળખો?
હા હમ હા
હે, નામ સાંભળેલું તે જોયું નહીં હોય તો નામ તો આ ભાઈ ઓળખે. અહીં બ્લોડ નો પ્લોટ હતો રાજાનગરમાં.
હમ હમ
મારા ઘરે તો હું અહીંયા રહેતો, એટલે સોદો પડ્યો, નક્કી કર્યું, બધું કમ્પ્લીટ કર્યું, બરોબર છે.
હા.
અને છ દિવસ થયા પછી મને રાતે કુદરતી ખ્યાલ આવી ગયો, પ્લોટ આપણે લેવાનું થતું નથી, હવે એને નીકળવું કેમ, બરોબર. પછી બે ત્રણ દી બાકી હતા, હું તો ને હરીશભાઈને મુલાકાત કરી, પૈસાનો મેળ આમ થાય એમ નથી.
પાણી આવી ગયું એટલે રિક્ષાને પાછી કાઢી છે ભાઈ. ધીરે ધીરે પાણીની ગતિ વધતી જાય છે. આપણે અસલ મોહમ્મદભાઈની રિક્ષા જવા દીધી પાછળ, બરોબર. સલીમભાઈ છે આપણે અહીંયા, એમનું સલીમભાઈને પૂછે, ભાઈ સલીમભાઈ પાણી ક્યાંથી આવ્યું?
નદીમાંથી માલણ નદીમાંથી
કઈ નદી? આની પેલા કેટલા વર્ષ પેલા આવ્યું હતું?
બે હજાર છ માં અમે નાના હતા.
તમે ત્યારે, અમે તો નાના હતા ને ત્યારે. હા હા, એ વાત સાચી તમારી, બરોબર.
બે હજાર છ માં પાણી આવ્યું હતું. બે હજાર છ
બે હજાર છ માં પાણી આવ્યું હતું, બરોબર. ગાઈસ પેલા બધા કહેતા હતા, અમે વાતો સાંભળતા કે પાણી આવ્યું હતું, પણ આજે રિયલમાં જોઈ લીધું બે હજાર પચીસમાં કે પાણી શેરીમાં અમારે અમારા ઘર સુધી આવી ગયું. જો સામે એવું. એટલે આપણે મોહમ્મદભાઈ જણાવે છે કે એ પાણી કઈ કઈ સાલમાં આવ્યું હતું, બરોબર. એમને થોડીક નોલેજ છે.
બાવીસ તારીખ નવમો મહિનો ને બે હજાર પાંચ માં છેલ્લી વાર એટલું પાણી ભરાણું હતું.
હા
ત્યારબાદ એટલા વર્ષ પછી અત્યારે બે હજાર ના પચીસ માં એટલું પાણી ભરાયેલું છે.
બરાબર. એટલે આપણે હવે રિયલમાં જોઈ લીધું ને.
આપણે સાંભળતા હતા કે તમારા જન્મ વખતે એટલું પાણી હતું હતું આવ્યું હતું.
હા
અત્યારે આપણે લાઈવ જોઈ લીધું કે અહીંયા લગી પાણી આવે છે. જો પાણીનો નજારો જો.
okay Mohammad, thank you sweet દેવા બદલ. જો ગાઈસ, જો આખો પલટી મારે છે હો પાણી, આટલી બધી ગતિ છે પાણી. જો તો ખરી સામે, જો આમ આખું ડૂબી ગયું ગાઈસ.
ઓહો ઓહો. બીજી શેરીમાં આવ્યો છું, બરોબર? ત્યાં પણ સેમ જ પોઝિશન છે પાણીની, તમે જોઈ શકો છો, બરોબર? આ ત્યાં ફૂલ જ પાણી છે, અહીંયા જોઈ શકો છો. આટલી જ ગતિમાં અહીંયા પણ આ જ ખાંચામાં પાણી છે. ચેકિંગ કરવા માટે આવ્યા છીએ. ત્યાં જ ઈ જ પોઝિશન છે, અહીંયા ઈ જ પોઝિશન છે. પાણીની ગતિ વધી રહી છે, નથી કંટ્રોલ થતું, નથી કાંઈ નથી થતું, બરોબર? તમે જોઈ શકો.
ફાઇનલી ગાઈસ ગાઈસ અત્યારે હું આવી ગયો ઘરે, બરોબર? અત્યારે વાગી રહ્યા છે સાડા સાત, બરોબર? તો નાહી ધોઈ અને બેસી ગયો છું, બરોબર, નમાજ બમાજ પડીને. અને ગાઈસ, આ તમે જો જોઈ છો કે બહુ જ પોઝિશન ખરાબ હતી, બરોબર? જે આપણા વિસ્તારમાં પાણી આવ્યું. અને પ્લસ બીજી વાત કરું તો કે જે નદીના બાજુનો જે વિસ્તાર છે, બરોબર, જે સોસાયટી છે બધી, ત્યાં બહુ હાલત ખરાબ છે. ત્યાં બહુ જ પરિસ્થિતિ ખરાબ હતી, કેમ કે ત્યાં બહુ પાણી ગળી ગયું હતું, બધાના ઘરમાં પણ ગળી ગયું હતું, કેમ કે નદીની ક્લોઝમાં જ છે એ સોસાયટીઓ બધી, બરોબર? રેસિડેન્સી છે એરિયો, ત્યાં જે બધું ક્લોઝમાં છે, એટલે ત્યાંથી પાણી આવ્યું એટલે એ ઓરું પડે, એટલે ત્યાં બહુ જ હાલત અને પરિસ્થિતિ ખરાબ હતી. અત્યારે તો ઓલમોસ્ટ અમારી શેરીમાંથી, વિસ્તારમાંથી પાણી ધીરે ધીરે જતું રહ્યું છે, બરોબર? હવે ત્યાંના શું હાલાત છે એ નથી ખબર, કેમ કે ખૂબ જ એલર્ટ થઈ ગયું હતું, કેમ કે અમારી પરિસ્થિતિમાં એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ હતી, જેથી કરીને અમે બીજે કાંઈ જઈ ન શક્યા અને અમારી શેરીમાં જ કહેવાય કે બધું કામકાજ કરતા હતા, બરોબર? તો એ પોઝિશન હતી. જે પણ છું આજમાં ખૂબ જ દુઃખદ છું અને બહુ નુકસાની હતી. ભાદરોડના ઝાપા સાઈડ જે નદીની બાજુમાં જે સોસાયટી છે એના ઘર છે, ત્યાં બહુ જ બધી નુકસાની છે દુકાનવાળાને પણ, બરોબર? તો જે પણ છું આપણે દુઆ કરીએ, બરોબર, અને બીજી વાર આવું ન થાય. અને અમારી શેરીમાં લગભગ બે હજાર ત્રણમાં કે પાંચમાં પાણી આવ્યું હતું, ત્યારે અમે નાના હતા, ત્યારે અમે બહુ જોયું નહોતું, પણ વાતો સાંભળતા હતા. પણ આજ રિયલમાં જોઈ લીધું બે હજાર પચીસમાં, બરોબર, કે પાણી, આગ ને હવા ત્રણેય કુદરત સિવાય કોઈ રોકી ન શકે. તો ગાઈસ, આ જ હતું આજના વિડીયોમાં. જો તમને સરસ લાગ્યો વિડીયો તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરવાનું. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.